ય ગુજરાત રાજ્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા ગૃહમંત્રી દ્વારા જે ખાસ કરીને ગરીબ લોકો જે યાદના ચક્કરમાં ફસાય છે તો એના જે અવોઈડ કરવા માટે આપણે કેસર પોલીસ સ્ટેશન ખાતે આજ રૂજ એસી અને એસપી સેકના માર્ગદર્શન હેઠળ લોકગેડાનું આયોજન કરવામાં આવેલું છે જેમાં હાલમાં એક્સિસ બેંક અને આઈસીઆઈસી બેંકના સ્ટાફ આવેલા છે પ્રયત્ન એ છે કે જે ગરીબ વર્ગ છે તેઓના ચક્કરમાં ફસાય છે તો તેઓને વ્યવસ્થિત માર્ગદર્શન મળે અને કઈ રીતે શું હાલત પુરાવા જોઈએ તે બાબતનું ખાસ આજે લોનગાળામાં આયોજન કરવામાં આવેલું છે જેમાં તમામને લોનગડી તેમાંથી ફોન નંબર આપવામાં આવે છે જેમાંથી ટેબ્લેટ આપવામાં આવે છે અને એમને એમાં શું શું જરૂરિયાત છે એ બધી એને સમજ કરવામાં આવે છે જેથી કરીને તેઓ ધ્યાનના ચક્કરમાં ફસાય નહીં જે યોજનાઓ નાની અવર પડે છે